સભ્ય કો તો આપણો હશે, સંસદ સભ્ય કો તો આપણો હશે, જે તે કોઈ આપણો હશે, પણ એકડે એક રહેશો તો. બાકી કે આ તો ઓલા મારી ભાજપ અને મારી ઓલી ને મારો પેલો ને એમ કરશો તો મેળ નહીં આવે ભાઈ. બધા એકડે એક રહેશો તો કોઈની માની તાકાત નથી કે ઇતર કોમને કોઈ હરાવી એકે. બરોબર? આટલી એકતા રાખજો. આ વા બેટા કળબી મોગીલાલ વીરાર એ બધા એમ કૂટે અમારો કળબી પડી કળબી કોઈ ના હેડે. બાકી તમે એકડે એક રહો ઇતર કોમ તો કોઈની માની તાકાત નહીં કે આપણને હરાવી કે. બરોબર? છત્રે છત્ર કુંભ એકડે એક રો, અઢારે આલમ એકડે એક રો, તો કોઈની માની તાકાત નહીં હરાવી કેમ. તો આજે આપણે ગેનીબેન અલા ઠાકોરોને તો મારે કહેવાનું છે કે તમને પંચોતેર વરે તમારો વારો આવ્યો છે અને ઈ આ મારી ગેનીબેન હોય ને આટલી તાકાત કરીને હોય સંસદમાં ઊભી રહે, કોઈની માની તાકાત નહીં, કરોડો રૂપિયાના ખર્ચ છે, કેને તાકાત છે આટલી ઊભી રહેવાની? એટલે મારે બધાને કહેવાનું છે કે તમે બધા એકડે એક રહો અને ગેનીબેનને જીતાડો તો બધાની જીત રહેશે. બાકી ઓલા તો પૈસા વાળા છે અને મારી ગેનીબેન તો બાપડી લુખી દે, પૈસા છે નહીં, એટલે તમે વોટ દઈને પૈસા દેવો, આટલી મારી આગ્રહ છે. બરોબર? એટલે તમામે તમામ ભાઈઓને કહું છું, ઠાકોરોને કહું છું, મુવા એકડે એક રહેજો બધા. પેલા કહેતા કે દરબાર ને ઠાકોર તો દારૂની પોટલી પીડ્યા રહીએ, શું વોટ કરશે?